નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આશાપુરા જતા પદયાત્રિકો માટે ઠેર ઠેર સેવા કેમ્પો છે. તેમાં લાલપર ગામ પાસે જે બાપા સીતારામની મઢુલી આવી છે, તે બાપા સીતારામની મઢુલીમાં જ અત્યારે સેવા કેમ્પ જે છે ઘણા વર્ષથી ચાલુ છે. આ વર્ષે પણ જે છે સેવા કેમ્પ અહીંયા ધમધમે છે અને છેલ્લા ત્રણ દિવસથી આ સેવા કેમ્પનો જે છે તે પ્રારંભ થઈ ગયો છે. અહીંયા શું શું સુવિધા છે, શું કાંઈ છે, કેટલા સમયથી આ કરે છે, તે માટે આયોજકો સાથે જ આપણે વાતચીત કરીશું. ત્યારે આ સેવા કેમ્પ કેટલા વર્ષથી ચાલુ છે, શું શું સેવા આપવામાં આવી, શું કાંઈ છે?
આપણે આ કેમ્પને ટોટલ બાવીસ વર્ષ થયા. પહેલાં નાનો એવો મંડપ નાખીને નાની એવી ચાથી શરૂઆત કરી, પાંચ મિત્ર મળીને. જેથી આજુબાજુમાં ત્યારે સિંગલ પટ્ટી રોડ હતો, આટલી બધી સુવિધા નહોતી, સામે સિરામિક ફેક્ટરીઓ હતી, એમાંથી કોઈ આવતા, એવી રીતના કરીને પાંચ મિત્ર મળીને એક નાનો એવો ચાનો કેમ્પ શરૂ કર્યો. પછી ધીમે ધીમે બાપાની પ્રેરણા થઈ અને ધીમે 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 અમે આગળ વધતા ગયા. પછી બીજી સાલ મોટો મંડપ નાખ્યો, ત્રીજી સાલ એથી મોટો નાખ્યો. અત્યારે અમારે સુવિધામાં જમવાથી માંડીને દવાથી માંડીને બધી સુવિધા છે. નાહવાની, જમવાનું ગુજરાતી કાયદેસર રોટલી, રોટલા, ખીચડી, કઢી, શાક. અને માતા આશાપુરા માતાએ બોમ્બેથી, નાસિકથી, સુરતથી, ભાવનગરથી, બોરસદ તાલુકામાંથી, થાન ડિસ્ટ્રિક્ટ, સમગ્ર જગ્યા ઉપરથી જે ચાલીને નીકળે, કોઈ આંખે પાટા બાંધીને નીકળે, કોઈ સાંકરું પહેરીને નીકળે, કોઈ ચાલીને, તમામ જાતની ફેસિલિટી અહીંયા પગયાત્રી કેમ્પથી આપણે આપી રહ્યા છીએ.
દર વર્ષે કેટલા લોકો જે પદયાત્રિકો લાભ લેતા હોય છે?
ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર. હા, વીસ હજાર પબ્લિક અહીંયા કન્ટિન્યુ નીકળે. પછી ખાલી પાણી પીને નીકળી જવાવાળા એવા દસથી પંદર હજાર, ટોટલ સાઠ હજાર વ્યક્તિનો અમને લાભ મળે. એમાં તમામ આવી જાય. આમથી કચ્છમાંથી નીકળે તે ચોટીલા જાય, માટેલ જાય, હોલમાતાએ જાય, એ પણ અહીંયા અમારે ત્યાં રોકે. એટલે બંને કોરથી અમને લાભ મળે. અમે બીજાથી ત્રીજા નોરતા સુધી કેમ્પ ચાલુ રાખી. ટોટલ ચૌદ દિવસ અમારો કેમ્પ ચાલે અને નારિયેલ સુવિધા, દવા સુવિધા, કોઈ જાતની એવી બાકી કોઈ પણ તકલીફ ના પડે એ રીતના. બીજા નંબરમાં નાહવાની ફૂલ સગવડતા, આરામ કરવાનો,
એ તમામ પ્રકારની સુવિધા જે છે અહીંયા મળી રહે છે. ચાલીને આવે તો એને આરામ કરવો હોય તો આરામ કરી શકે, કોઈને દવા જોઈતી હોય તો દવા પણ મળી જાય, ભૂખા છે હોય તો એને ભોજન પણ અહીં આપવામાં આવે છે. અને ભક્તિ, ભોજન અને ત્રિવેણી સંગમ જે છે અહીંયા જોવા મળે છે. અને અહીંયા પણ તમે જુઓ કે મોટી સંખ્યામાં અહીંયા જે પદયાત્રિકો જે છે તે આરામ કરી રહ્યા છે અને દર વર્ષે બાર હજારથી વધારે પદયાત્રિકો અહીંયા આ કેમ્પનો જે છે તે લાભ લે છે. અને બાપા સીતારામની પ્રેરણાથી આ બાવીસ વર્ષીય કેમ્પ જે છે તે અવિરતપણે ચાલુ છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.